Vadodara માં એસઆરપી ગ્રાઉન્ડ ખાતે 84 સમાજ કડવાપાટીદાર દ્વારા ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું. 84 કડવા પાટીદાર સમાજ છે, તેમને દ્વારા દર વર્ષે કંઈક ને કંઈક નાની મોટી એક્ટિવિટી કરાવવામાં આવતું હોય છે, ત્યારે તેના જ ભાગરૂપે આજે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ જે સમાજના લોકો છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ જે રમી રહ્યા હતા ક્રિકેટ, તેમનો પણ તેમને ઉત્સાહ વધાર્યો હતો. સમાજના લોકો આગળ કઈ રીતે આવે તેના માટે 84 સમાજ કડવાપાટીદાર Vadodara દ્વારા Vadodara ના એસઆરપી ગ્રાઉન્ડ ખાતે ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ટોટલ પુરુષની 6 ટીમની સાથે આ ટુર્નામેન્ટમાં મહિલાઓએ પણ ભાગ લીધો હતો. પુરુષ ટીમ વાત કરવામાં આવે તો તેમાં ઓપ્ટિક 11 તમામ 4 મેચ જીતી કપ જીતી ચેમ્પિયન બની હતી. 84 કડવા પાટીદાર સમાજ હંમેશ માટે દર વર્ષે કંઈક ને કંઈક એક્ટિવિટી કરાવતું હોય છે અને તેના જ ભાગરૂપે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં સમાજના લોકોએ મેચ નિહાળી અને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
આજે Vadodara લાલબાગ એસઆરપી ગ્રાઉન્ડ જે છે ત્યાં 2 દિવસથી આ અમારી ક્રિકેટ મેચો રમાઈ રહી છે. 84 સમાજ કડવાપાટીદાર પ્રગતિ મંડળ દ્વારા આ મેચોનું આયોજન થયું છે. ભાઈ શ્રી પિન્ટુભાઈએ, પ્રદ્યુમનભાઈએ લગભગ બધી જ મેચોનું એક આખું કોઓર્ડિનેશન કર્યું છે અને વર્ષ દરમિયાન અમારી જે વિવિધ પ્રવૃત્તિઓ થાય છે સમાજ ઉત્થાન માટેની, એમાંની આ એક નવી પ્રવૃત્તિ અમે એડ કરી છે અને છેલ્લા 2 દિવસથી અમારા બધા સભ્યો એનો ખરેખર ખૂબ સરસ આનંદ લઈ રહ્યા છે.
81 રન.
6 જેટલી ભાઈઓની ટીમો ભાગ લઈ રહી છે અને આજે વચ્ચે બહેનોની 2 ટીમોને પણ આ રમત રમાડવામાં આવી, એમાં પણ બધાને બહુ મજા આવી.
કોની કોની વચ્ચે આજે ફાઇનલ મેચ?
આજે અમારી જે 6 ટીમો છે એમાં એક ઓપ્ટિક 11 છે અને બીજી એક આરના પેન્થર છે, એમની વચ્ચે અત્યારે ફાઇનલ મેચ રમાઈ રહી છે અને હું માનું છું ત્યાં સુધી વિથિન 1 અવર્સ આ ફાઇનલ કમ્પ્લીટ થઈ જશે અને રિઝલ્ટ આવી જશે.
મુખ્ય ઉદ્દેશ્ય શું? ક્રિકેટ રમાડવાનો મુખ્ય ઉદ્દેશ્ય શું?
તમારો પ્રશ્ન ખરેખર બહુ પ્રશંસનીય છે. અમારો જે મુખ્ય ઉદ્દેશ છે એ સમાજના બધા સભ્યો ભેગા મળે, થોડાક દિવસ કે થોડોક સમય સાથે રહે અને એકબીજાની આત્મીયતા કેળવાય એ માટેનો અમારો જે ઉદ્દેશ છે અને ખરેખર અમે આ 2 દિવસથી એ ઉદ્દેશને સાચા અર્થમાં ફળીભૂત થતો જોઈ રહ્યા છીએ અને એ વાતનો અમને બધાને ખૂબ આનંદ છે.
શું નામ આપનું?
રતિભાઈ પટેલ.